નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્માર્ટ મીટરને લઈને તમામ જગ્યાઓ પર હાલ વિરોધ કરવામાં આવી રહ્યો છે. Vadodara માં અલગ અલગ જગ્યાઓ પર વિરોધ કરવામાં આવી રહ્યો છે અને જે રીતે સ્માર્ટ મીટરનો વિરોધ અત્યારે આપ જોઈ રહ્યા છો, સ્માર્ટ મીટર જૂના મીટર કરતા વધારે ફાસ્ટ ફરે છે. દિલ્હીથી પંજાબ આમ આદમી પાર્ટી 300 યુનિટ વીજળી ફ્રી આપે છે. એનો વિરોધ અત્યારે પોતાને કષ્ટ આપીને આ વિનોદભાઈ શાહ જે છે એ અત્યારે અનોખો વિરોધ કરી રહ્યા છે સ્માર્ટ મીટરને લઈને. અને અત્યારે જે રીતે Vadodara ના અલગ અલગ વિસ્તારમાં સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે, વિનોદ શાહ દ્વારા એક અનોખો વિરોધ કરવામાં આવી રહ્યો છે. પોતાના શરીર પર પટ્ટા મારીને સરકાર સુધી એમની વાત પહોંચે. જે રીતે આપ જોઈ રહ્યા છો, શરીર પર પટ્ટા મારીને હાલ અત્યારે શરીર પર પટ્ટા મારીને હાલ વિનોદભાઈ દ્વારા એક અનોખો અનોખો વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં સ્માર્ટ મીટરને લઈને જે વિરોધ થઈ રહ્યો છે, અત્યારે વિનોદ શાહ દ્વારા પણ જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, સાયકલથી પણ પોતાના શરીરને કષ્ટ આપીને સરકાર સુધી એમની વાત પહોંચે, Vadodara ના જે લોકો છે એમની વાત પહોંચે, એટલા માટે અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો વિનોદ શાહ દ્વારા સ્માર્ટ મીટરનો એક અનોખો અનોખો વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિનોદભાઈથી વાત કરવાનો પ્રયત્ન કરીશું. વિનોદભાઈ, શું કહેશો, જે રીતે સ્માર્ટ મીટર હાલ અત્યારે લગાવવામાં આવી રહ્યા છે અને તમે પોતાના શરીરને કષ્ટ આપીને આ વિરોધ કરી રહ્યા છો?
અત્યારે આ લોકોએ ભાજપને 7 તારીખ પહેલા ભાજપે બધાના વોટ લઈ લીધા તમામ Gujarat ના લોકોના, અને ત્યાર પછી 7 તારીખ પછી એ લોકોએ આ સ્માર્ટ મીટર ચાર્જ સ્માર્ટ મીટરના કનેક્શનો ચાલુ કરી દીધા. એટલે આ ખરેખર ગુજરાતીઓને છેતરીને એમના વોટ લઈ લીધા છે. આજે જે લોકોનું 2 મહિનાનું 6,000 બિલ આવતું હતું એ લોકોનું 20 દિવસમાં 6,000 બિલ આવવા માંડ્યું છે. લોકોના સ્માર્ટ મીટરોનાથી લીધે લોકો પોતાના ઘરમાં પંખા ચાલુ નથી કરતા અને છોકરાઓને નાના નાના છોકરાઓને ગરમીમાં શેકાવવું પડે છે. પછી વાંચવા માટે લાઇટો નથી હોતી. આ બધું અચાનક પરીક્ષા આવતી હોય અને અચાનક એ લોકોની લાઇટ કપાઈ જાય છે. તો આ સ્માર્ટ મીટરો ખરેખર ભાજપે એક સ્માર્ટ ચીટિંગ કરવાની પદ્ધતિ શોધી કાઢી છે. સ્માર્ટ મીટરથી ભાજપ અત્યારે લોકોને સ્માર્ટ રીતે છેતરી રહ્યું છે.
આપને એવું નહીં લાગતું કે આપના શરીરને કષ્ટ આપવાથી આ અધિકારીઓ કે નેતાઓનું પેટનું પાણી હલશે?
મારા શરીરને કષ્ટ આપવાથી મને ખબર છે કે આ જાડી ચામડીના નેતાઓનું કે અધિકારીઓનું કોઈને ફરક પડવાનો નથી, પરંતુ યાદ રાખજો, જે દિવસે આ Gujarat ની 6 કરોડ પ્રજા સમજી જશે કે આ ભારતીય જનતા પાર્ટી રામના નામે આપણા ખિસ્સા ખાલી કરી રહી છે, આપણા ખિસ્સા ખંખેરી રહી છે, અને જે દિવસે આ ગુજરાતીઓ જાગી જશે તો આ ભારતીય જનતા પાર્ટીની સત્તા નહીં રહે. આ અધિકારીઓ, તમામ અધિકારીઓને, તમામ જે પણ હશે આમાં સંડોવાયેલા આ સ્માર્ટ મીટરમાં જે પણ, એ બધા જ જેલમાં જશે.
ખાસ કરીને વાત કરીએ, આ તમામ જે કાર્યક્રમ છે ચૂંટણી બાદ જ કરવામાં આવે, શું કહેશો?
ચૂંટણી બાદ જ કરવામાં આવે, કારણ કે ભાજપ એ સ્માર્ટ ચીટિંગ પાર્ટી છે, સ્માર્ટ ચીટિંગ પાર્ટી છે, સ્માર્ટ ચીટર પાર્ટી છે. ભારત એ Gujarat હિન્દુસ્તાનની એકમાત્ર એવી સ્માર્ટ ચીટર પાર્ટી છે કે એ રામના નામે છેલ્લા 30 વર્ષથી ચીટિંગ કરતી આવી છે, ગુજરાતીઓને અને આખા દેશને છેતરતી આવી છે. પણ રામના નામે લોકોના પેટ નથી ભરાવાના. રામ એક આસ્થાનો વિષય છે, રામ એક ભાવનાનો વિષય છે. આ લોકોની ભાવના સાથે ભાજપ રમી રહ્યું છે, લોકોની ભાવનાનો દુરુપયોગ કરી રહ્યું છે, લોકોની લાગણીનો ભારતીય જનતા પાર્ટી દુરુપયોગ કરી રહ્યું છે.
આવું અનોખી રીતે વિરોધ કરવાનું મુખ્ય કારણ શું? શેના કારણે?
આ રીતે આ હવે બેનર લઈને ઉભો રહું, આ ઉભો રહું, પણ આ તું મારા આ જે 8 કરોડ ગુજરાતીઓ છે એમને જે કષ્ટ પડ્યું છે એની આ વેદના હું મારા શરીર પર બતાવી રહ્યો છું કે મને જે રીતે વેદના થઈ રહી છે એનાથી પણ અનેક ગણી વેદના લોકોને મીટરો બદલાવાથી થઈ છે. આ પટ્ટા માર્યા, આ પહેલા પટ્ટા માર્યા એ જૂના મીટરના લીધે માર્યા છે, બરાબર? અને આ સાંકળ મારી એ આ નવા મીટરના વિરોધ કરવા માટે સાંકળ મારી.
છેલ્લો સવાલ, આપ માનો છો કે ઉદ્યોગપતિ, ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે, બંગલાઓમાં છે, ત્યાં સ્માર્ટ મીટર પહેલા નથી નાખ્યા, ખાલી ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારને ટાર્ગેટ કરાયા છે?
ભારતીય જનતા પાર્ટી માત્ર ગરીબ અને મધ્યમ વર્ગને જ નિશાન બનાવે છે, ટાર્ગેટ બનાવે છે, કારણ કે અમીરો છે, અમીરો ભારતીય જનતા પાર્ટીના હાથા નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અમીરોના હાથા બની ગયા છે. અમીરો જેમ કે ઉદ્યોગપતિઓ જેમ કે તેમ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ નીતિઓ ઘડે છે અને નવા નવા કાયદા કાનૂન લાવે છે. અને Gujarat, કારણ કે જે ગરીબ અને મધ્યમ વર્ગની પ્રજા છે એમની પાસે વિરોધ કરવા માટે એમની પાસે સંગઠન નથી, શક્તિ નથી, રૂપિયા નથી, એટલે એ લોકો કશું બોલી શકતા નથી, એમને કોઈ સાંભળવા વાળું નથી. નાના નાના માણસોને જેલમાં ગાળી દે છે. એટલે ભારતીય જનતા પાર્ટીથી ગરીબ અને મધ્યમ વર્ગ ડરી ગયેલા છે અને ગરીબ મધ્યમ વર્ગ સાંજ પડે 100 રૂપિયા 200 રૂપિયા કમાવામાંથી ઊંચો નથી આવતો.
દર્શક મિત્રો, જે રીતે વિનોદ શાહ દ્વારા હાલ એક બેનર પર લગાવવામાં આવ્યું છે અને જે બેનરમાં સ્પષ્ટ લખ્યું છે કે ગૃહપ્રધાન ગુજરાતી હોવા છતાં ગુજરાતીઓને શા માટે જે લૂંટવાનો ધંધો કરવામાં આવી રહ્યો છે? શું
Smart meter, smart meter, smart meter, smart meter.
આને ફોટો પાડ લેજો.
સવાલ હવે એ છે કે આ વિનોદ શાહ દ્વારા જે અનોખો વિરોધ કરવામાં આવી રહ્યો છે એ વિરોધ સરકારના કાન સુધી એમની વાત પહોંચશે કે નહીં એ જોવાનું રહ્યું. પણ Vadodara સંસ્કારી નગરીના જે મધ્યમ વર્ગના લોકો છે એમને સૌથી વધારે તકલીફ પડી રહી છે આ સ્માર્ટ મીટરથી. અમે આશા રાખીએ કે સરકાર સુધી એમની વાત પહોંચે અને જે પોતાના શરીરને કષ્ટ આપી રહ્યા છે અને સરકાર સુધી એમની વાત પહોંચાઈ રહ્યા છે. વિનોદ શાહ દ્વારા એક અનોખો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યું હતું. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશર, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.